રાત્રે એક બે વાગ્યાના ગાળામાં જર્જરી હાલતમાં સ્કૂલ હતી. એકથી પાંચ ધોરણના અહીં બાળકો ભણતા હતા. એમાં રાત્રે વરસાદ વધારે પડવાથી સ્કૂલ વચલો ઓરડો પડી ગયો. ત્યારબાદ છોકરાઓ અહીંયા જ ભણતા હતા એકથી પાંચના છોકરાઓ. આજે નીકળ્યા, રાત્રે સ્કૂલ પડવામાં આવી, કદાચ દિવસે પડતી તો અમારા છોકરાઓની કેવી દશા હોત. અને આ જ જગ્યા પર આજ હમણાં બી રસોડું બનાવે છે રસોઈયાનો.
બાળકો કઈ ખાય?
બાળકો બી અહીંયા જ ખાય છે. ને કદાચ દિવસે આ સ્કૂલ પડતી તો અમારા બાળકોની હાલત કેવી થતી?
શું માંગ છે તમારે?
અમારે તાત્કાલિક ધોરણે સરકાર તંત્રને કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ સ્કૂલ ઊભી કરે અને નહીં કરવામાં આવે તો અમે કલેક્ટર કો કાં તો ગાંધીનગર અમે રજૂઆત કરીશું.
શું નામ તમારું?
રાઠવા નરસિંહભાઈ ચંદુભાઈ.
કયું ગામ?
બરોજ તાલુકા પંચાયત સભ્ય.
હા, એમાં જે ગત રોજ ગત રાત્રિના સમયે વરસાદ બહુ પડ્યો, એના હિસાબે એક પ્રાથમિક શાળા બરોજ છે, એમાં ત્રણ ઓરડા છે. એ એમાં વચ્ચેના ઓરડાના પતરા ઉડી ગયા છે અને જે લાકડાથી પતરાને ફિટિંગ કરવામાં હતા એ લાકડા પણ તૂટીને પડી ગયા છે. અને બહુ જૂની સ્કૂલ છે. એમાં લગભગ ઓગણીસો ને તોતેર એવું કંઈક સાહેબ કીધું છે, પણ લગભગ એ સમયથી છે સ્કૂલ બંધાયેલી છે અને લગભગ પાંચથી આઠ વર્ષથી તો એને જર્જરિત જાહેર કરેલ છે અને તોડવા માટેનો પણ મંજૂરી મળી ગયેલી છે, પણ તોડવામાં પણ આવેલ નહીં અને એનું બા નવું બાંધકામ પણ કરવામાં આવેલ નથી. અને એમાં ધોરણ એકથી પાંચના બાળકો ભણે છે. અત્યારે લગભગ એકથી અઠ્ઠાવન બાળકો જેવા છે. એમાં એકથી ત્રણના બાળકો જે પંચાયત કમિટીનો હોલ છે ત્યાં ભણે છે, જ્યારે ચાર ધોરણ ચાર અને ધોરણ પાંચના બાળકો ત્યાં જ ભણે છે. અને બપોરના સમયે જે મધ્યાહન ભોજનનું એમને ભોજન આપવામાં આવે છે તે સમયે એ બધા છોકરાઓ એ સ્કૂલના છેડ નીચે જ ત્યાં અનાજ લે છે. આ તો ઠીક છે કે જ્યાં હોનારત બની એ રાત્રિના સમયે બની છે. જો આ ચાલુ સ્કૂલમાં બાળકો બેહેલા હોય ને ભણે તો કેટલા બાળકોનો જીવ જાત એ તો કંઈ નક્કી જ ના કહેવાય, એવો પ્રશ્ન બન્યો છે.
શું માંગ છે
અમારી માંગ એવી છે કે સરકારી કર્મચારીઓ હોય કે નેતાગણ હોય, દરેકને એવી માંગ કરીએ છીએ કે આ સ્કૂલનું નિર્માણ વહેલી ને વહેલી તકે કરી આપે. જ્યારે હવે ચોમાસાની સિઝન છે, બાળકને સ્કૂ ખુલ્લામાં પણ ના બેહાડી રહેવાય, એટલે જોખમી જેવું જ છે. એટલે હવે કોઈકના ઘર બી માંગવા જઈએ પણ ઘર માંગીએ તો એને પોતાને રહેવાની પૂરતી જ વ્યવસ્થા હોય તો એ ઘર બી ના આપી શકે આ ચોમાસાની સિઝનના હિસાબે. એટલે બનતી કોશિશ સરકાર અને દરેક તંત્રએ ધ્યાન આપી અને વહેલામાં વહેલી તકે આ સ્કૂલનું નિર્માણ નવેસરથી કરે એવી અમારી માંગ છે અને નવા ઓરડા જ બનાવી આપે એવી અમારી માંગ છે. રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ, ગામ બરોજ.